કુંભારવાડાના રેલવે ફાટક પરા વિસ્તારમાં એક વ્યક્તિને 3થી 4 લોકોએ ઢોરમાર માર્યો. કુંભારવાડા વિસ્તારમાં આવેલા પરાના ફાટક પાસે એક વ્યક્તિને ઢોરમાર મારવામાં આવ્યો હતો. મળતી વિગતો અનુસાર એક વ્યક્તિ જ્યારે રેલવે ફાટક પાસે ઊભો હોય અને ફાટક બંધ હોય ત્યારે અચાનકથી 3થી 4 જેટલા ઈસમોએ આવી ધોકા અને પાઇપ જેવા હથિયાર વડે ફરિયાદી વિપુલભાઈ ગોહિલને ઢોરમાર માર્યો હતો. આ હુમલો જૂની અદાવતની દાજ રાખીને કરવામાં આવ્યો હોય તે બાબત સામે આવી હતી.
ઓકે બેન, શું નામ?
અમુબેન.
અમુબેન, કઈ જગ્યાએ રહો ને શું થયું બેન?
ગોપાલ સોસ.
શું થયું બેન?
એ જો અમારા ઘરમાં પડી ગયા, અમારા ઘરમાં પડી ગયા. પછી પીધેલો તે અમે યાદ કરતો તો અમે ઊભો કરી તગડી મૂક્યો. પછી એ સાથે હામટા જણાને લઈને અમને મારવા આવ્યા. એનો ઘા અત્યારે 7 જણા મારવા મારા છોકરાને ઊભા રહ્યા ફાટકી હાથે ઘણા માર્યા.
શું હથિયાર હતો?
સર્યું હથિયારમાં લાકડીયું, સર્યું, તલવાર.
કેટલા જણા હતા?
હાથ.
આ વિશે પોલીસ ફરિયાદ કરી બેન?
ના, પેલા કીધી પણ અમને નહોતી.
પોલીસ વાળાએ ધ્યાન
પોલીસ વાળા ધ્યાન નથી દીધી મારો આપણે બોલ ઓલા પણ વડલે કેસ કર્યો તો મારા વડલે ધ્યાન નથી દીધી અમારે.
કેસ કરેલો.
ઓકે, હાલો.
કામે જતો હતો, ફાટક બંધ હતી એટલે એના ઊભો રહ્યો. ઊભો રહ્યો એટલે 4થી 5 જણા અહીંયા હુમલો કર્યો, છરી ધોકા વડે.
કેટલા જણા હતા?
4થી 5 જણાનું કેસ છે.
જૂની અદાવત કરી કોઈ?
જૂની અદાવતમાં એવું છે કે 4 દી પહેલા અમારે એ ઘર પાસે એનો ભાઈ છે તે દારૂ પીને ગાડી લઈને પડ્યો હતો. પડ્યો એટલે અમે એની હેલ્પ કરી. હેલ્પ કરી એટલે પછી ઘરે વહી ગયો. ઘરે વહી જતા એના ભાઈઓને, એના ભાઈબંધોને બધાને લઈને આવ્યો બાંધવા માટે.
અત્યારે શું થયું આ ભાઈને?
એની ઉપર છરી અને ધોકા વડે હુમલો કર્યો.
ઓકે, શું નામ ભાઈનું?
વિપુલભાઈ ભરતભાઈ ગોહિલ.
ઓકે.